આવો ને, તમારું કામ જાઓ. મમતાજી ચેર આપો તમને. દુલાર પ્રશ્ન પૂછે, પૂછી લે. માઇક આપે તમને દાદા. માઇક વગર માકડો બોલતા નથી ભાઈ. આવો.
હલો, નમસ્કાર, જય હાટકેશ. તમને ખબર છે, જ્યારે મારું પેપર આવે ને ત્યારે દર વખતે દાદા મને પૂછતા હોય છે કે કેટલા માર્ક આવ્યા, પેપર કેવું ગયું. નહીતર પેપર પહેલાં એમ પૂછે કે પેપર કેવું જશે, તારું વાંચ્યું કે નહીં, મેડમની કે સરની ખીજ નહીં પડે ને. આજે એ પ્રશ્નના જવાબમાં હું થોડાક પ્રશ્નો પૂછું.
હા, પૂછો. પૂછ પૂછ.
દાદા, તમને આ હોસ્પિટલની સેવા કરવાની પ્રેરણા ક્યાંથી મળી?
હમણાં હર્ષલભાઈએ કીધું ને, નેહાને જે VSD હતું, વેન્ટ્રિક્યુલર સેપ્ટલ ડિફેક્ટ, એની ટ્રીટમેન્ટ માટે મેં 5-6 વર્ષ જે દોડા કર્યા મુંબઈની હોસ્પિટલોમાં, અને એ ત્યાંના જે તકલીફ જોઈ, ત્યાંની અજાણી ભાષા, મુંબઈનું ચોમાસું, નાયર હોસ્પિટલ અને KEM હોસ્પિટલની ગીર્દી, એ બધું જોયા પછી જ્યારે આપણી ફેવરમાં પરિણામ આવ્યું, ચમત્કાર જેને કહેવાય ક્લોઝ VSD, એટલે નક્કી કર્યું કે ભાઈ આ કાંક આડું આવી ગયું, અને નક્કી કર્યું કે આ કામ કાયમ કરવા આવા. ત્યારથી હું હોસ્પિટલમાં એજી 96 પહેલાંથી, even during my audit period I was senior auditor, touring રહેતું. હું જે ગામમાં ગયો હતો એ સિવિલમાં મેં આંટા માર્યા છે.
વાહ,
રાજકોટની વાત, રાજકોટ માટે હું એનો બધો જસ દઉં છું કિશોરસિંહ બારડને, કે જેને મને સિવિલ માટે ચાલુ કર્યો.
ક્યાં છે કિશોરસિંહ બારડ? જય માતાજી. આવો બાપુ, આવો સ્ટેજ ઉપર આવો. બાપુ અત્યારે સ્ટેજ ઉપર શોભે છે, આવો તમે યાર. બધું જ આ કાર્યક્રમ રિલેટેડ ન પણ હોય. બાપુ માટે એકવાર જોરદાર તાળી. હું અનુરાગને વિનંતી કરીશ અથવા નેહાને વિનંતી કરીશ તુલસીથી. Thank you Jigna sir. Mankad સાહેબ તમે જ કરો. માંકડ સાહેબ, માંકડ સાહેબ કે 8 જણા આવે છે. બાપુ thank you so much, thank you. આ છે ને આગળ ડેકીમાં રાખી દેજો અને ડેકીમાં પુસ્તક રાખી દેજો. બે કેમ લઈ જાવ એ પ્રશ્ન ને. હા બેટા, હા બીજો પ્રશ્ન.
દાદા, સેવા શું બધા લોકો મળીને કરે તો જ શક્ય છે?
ક્યાં બાત.
ના, કોઈ પણ લોકો સેવા કરી શકે, કોઈ પણ મનમાં બીજાને મદદ કરવાની ભાવના હોવી જોઈએ.
વાહ.
દાદા, તમે અમારા જેવા નાના નાના ભૂલકાઓ પાસેથી ભવિષ્ય માટેની શું અપેક્ષા રાખો?
મોબાઈલ ઓછા જુઓ
દાદા,
અને સારા કામો કરો.
જોરદાર તાળીઓ થઈ જાય દાદા દીકરા માટે. મમતાજી, તમારા માટે ક્વેશ્ચન છે નાનકડો. મેં એવું સાંભળ્યું છે કે હિમાંશુભાઈ ખાવા પીવાના ખૂબ શોખીન, જેમ ખવડાવવા પીવડાવવાના શોખીન છે એમ ખાવા પીવાના શોખીન છે. તમે નહીં માનો સર, જેમ દૂધના કેન કેમ હોય સ્કૂટરમાં, એમ સ્કૂટરમાં આગળ ભાખરી, ખીચડી, આમ બે સાઈડ છાશ અને કઢી લઈને સ્કૂટરમાં એજી ઓફિસનો એક 50,000 પગાર કમાતો વ્યક્તિ લ્યુનામાં આમ જાય ગરીબોને ખવડાવવા માટે, એક પણ ફોટા પાડ્યા વગર. એટલે મેં એને કીધું કે રિક્ષા નથી, આપણો કોમન પ્રશ્ન. મને કે ના, એ કે જરા ખોળામાં ખીચડી ને ભાખરી દેવાની જે મજા છે ને સાહેબ, એ રિક્ષામાં નથી સર. એવા વ્યક્તિઓને પણ ખાવાનો પીવાનો બહુ શોખ છે, જેના માટે જે મહેનત કરે છે એવા આમના હૃદયમાં મમતા છે, તમારા આંખમાં મમતા છે, કરુણા છે. તો મને એ કહો કે જમવાના શોખીન કેવા છે? થોડુંક બોલવા દે ને, પપ્પાનો આ જ પ્રોબ્લેમ હાલત છે. હા સર, હા,
એટલે એ તો તમારો એ જ પ્રોબ્લેમ હશે.
સવાલ જ નથી.
એટલે આમ તો બધાયનો એ જ હશે.
જમવાના શોખીન
હા, પપ્પા જમવાના ખૂબ શોખીન. એમને આમ થાળી ભરેલી હોય, ગળપણ હોય તો ખૂબ જ ગમે. આમ ગળ્યું નથી, પૂરણપોળી 3 દિવસ સુધી આપણે પીરસી હોય તો એ ચોથે દિવસે આમ રોટલી આપણે ફૂલાવેલી હોય તો આમ ચેક કરે કે પૂરણ ગોતતો હતો.
આમ ચેક કરે. વાહ ભાઈ વાહ,
એટલે પપ્પા આપણને આમ મને પહેલી વખત કીધું ને આમ જોતા, એટલે મેં કહ્યું પપ્પા કેમ આમ રોટલી જોવે છે? પછી મેં પપ્પા શું થયું? તો ના હું પૂરણ ગોતું છું. એટલે મને એક દિવસ પછી ખબર પડી કે શું કહેતા હતા.
વાહ ભાઈ વાહ. જોક્સ અપાર્ટ, પણ જે સિવિલ હોસ્પિટલમાં એવા દર્દી છે જે કે ચભાઈ માંકડના ઘરે આવે છે, એ માત્ર ચભાઈ માંકડના નહીં પણ પરિવારના દરેક સભ્ય એનો સેવાનો લાભ લે છે. એમાંના એક મમતા છે, અનુરાગ છે, નેહા છે, ગૌતમભાઈ છે, બધા જ છે. એટલે આ આખું પરિવાર સન્માનીય છે. Thank you so much Mamtaji, thank you Dular, thank you બેટા. પ્રશ્ન બાકી છે તારો? ટાઈમ મળશે તો પાછો લઈશું. પાકું? મારે અમુક ટાર્ગેટ પૂરા કરવાનું. બે પુસ્તક લેવડાવીશ તું? લે પૂછી લે.
દાદા, તમારા જીવનનો એવો યાદગાર કિસ્સો કયો છે કે જેમાં તમે પણ અપેક્ષા મૂકી દીધી હોય કે આ માણસ નહીં બચે અને તે જ માણસ પોતાના પગ ઉપર ઊભો થઈ ગયો હોય છે?
વાહ,
આ પુસ્તક આ લોકો વાંચશે ને એમાં એ પ્રસંગ લખેલો જ છે, એટલે એ એમાંથી મળી જશે.
ક્યાં વાહ વાહ હિમાંશુભાઈ, તમને ફાવી ગયું. વાહ,
એક પ્રશ્ન સંભળાવો ને, એક પ્રસંગ સંભળાવો ને.
મારી સામે જ બેઠા છે મારા મિસિસ અરુણા માંકડ.
ક્યાં વાત!
અમારી હજી 10મી વિકેટની પાર્ટનરશીપ હાલે ને એમ કેટલા વખતથી હાલે છે.
કોણ પેલા આઉટ થશે?
કદાચ નોન સ્ટ્રાઇકર આઉટ થઈ જાય પણ સ્ટ્રાઇકર આઉટ નહીં થાય.
બે ત્રણ વાર ડીઆરએસ આવી ગયા, પણ બધી વખતે અમ્પાયર ના પડે કે હજી વાર છે.
અને હું જે કાંઈ કરી શકું છું એમાં મેઇન ફાળો એનો પણ છે.